તો હાલો દોસ્તો, તમારા વિપુલભાઈના નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, નવો વીડિયો એટલે કે આજે આપણે પોપિયાનો હલવો બનાવવાના છે. તો કઈ રીતે બનાવી તમને આજે બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વીડિયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો ચાલો મિત્રો, આપણે જઈએ રસોડે. તો મિત્રો, પોપિયાનો હલવો બનાવવા માટે તો મિત્રો આપણે રસોડે આવી ગયા છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, કઈ રીતે તમને પોપિયું, કઈ રીતે પોપિયાનો હલવો બનાવીએ તમને આજે બતાવીશું. તો મિત્રો જો રસોડે આવી ગયા. તો મિત્રો જુઓ, આપણે અહીંયા લીધું છે આ પોપિયું. તો હવે આપણે પોપિયાનો હલવો બનાવવા માટે જો આપણે પોપિયું પાકેલું લીધેલું છે મિત્રો એક, તો એને આપણે સાલ ઉસળી નાખશું છરીના મદદથી. તો મિત્રો જો આપણે આમ કાપી નાખીએ પહેલાં તો. મિત્રો જો પહેલાં તો આપણે આમ બે ફાડા કરી નાખીએ. મિત્રો જો આપણે પોપિયાના ફાડા કરી નાખ્યા. તો મિત્રો આપણે પોપિયું કાપી લીધી અને પહેલાં તો જો મિત્રો આપણે આ બી જે કાંઈ છે એ બી કાઢી લઈએ. મિત્રો જો આપણે ચમચીથી આપણે બી બધા કાઢી લેવું. તો મિત્રો જો આપણે બે પોપિયાની બી કાઢી નાખ્યા. તો હવે મિત્રો આપણે એને આપણે સાલું પાડી દઈશું. તો મિત્રો જો આવી રીતના આપણે સાલું પાડશું.
તો આપણે આ પોપિયાની સાલ પડી ગઈ, તો એ આપણે મૂકી દઈશું અહીં સાઈડમાં, બીજું આપણે લઈશું. તો મિત્રો જો આપણે બે પોપિયાની સાલું પાડી દીધી. તો મિત્રો હવે જો આ છે કે કચરો નીકળ્યો છે એ આપણે મૂકી દઈશું સાઈડ. તો જો આપણે નાના નાના બટકા કરી લઈએ. તો જો આપણે બધા પોપિયાના બટકા કરી લીધા છે. તો હવે આગળની પ્રોસેસ તમને બતાવીશું. પપૈયાનો હલવો બનાવવા માટે જો આપણે બધે પોપિયો સુધારાઈ ગયો છે. તો હવે મિત્રો આપણે ગેસ ચાલુ કરીશું પહેલાં તો, અને પછી આપણે આ તવી ચૂલા ગેસ ઉપર મૂકશું. તો હવે જો આપણે ચૂલો જગી ગયો છે અને હવે આપણે જો આ તવી મૂકી દઈશું માથે. પહેલાં તો જો આપણે 2 ચમચી ઘી નાખશું. તો જો આપણે 2 ચમચી ઘી નાખ્યું છે. હવે ઘી આપણે ગરમ થઈ જવા દઈશું. તો જો આપણું ઘી ગરમ થઈ ગયું છે. એમ સતત આપણે હલાવતા રહીશું. તો જો આપણું પોપિયું સડી ગયું છે, તમને દેખાડું. તો જો આપણું પોપિયું સડી ગયું છે. તો હવે એમાં આપણે બીજું નાખવાના છે એ દૂધ. તો પહેલાં તો જો દૂધ આપણે નાખ.
તો જો એટલું આપણે દૂધ નાખશું. જે કે આપણે દૂધ છે એ દૂધમાંથી જે કે પાણી છે આપણે પાણી બળી જવા દઈશું. પોપિયાનો હલવો આપણો ઘાટો થવા માંડ્યો છે. તો હવે એને થોડીક વાર આપણે 2 મિનિટ જેવો આપણે એને ચડવા દઈશું. જો આપણે પોપિયાનો હલવો બનાવવા માટે જો મિત્રો આપણે હવે આમાં કાંઈ જાજુ દૂધ નાખ્યું તો એનું પાણી નથી રહ્યું. તો હવે જો આપણે એમાં ખાંડ નાખીશું. તો જો આપણે આ ખાંડ લીધી છે. તો મિત્રો આપણે આમાં માપ ભરીને નથી નાખી, કેમ કે પોપિયું ગળ્યું હતું એટલે ખાંડ એ એના ભાગને આપણે ઓછી નાખશું. તો જો મિત્રો એક વાટકી અમે ખાંડ લીધી છે, તમારે મીઠાશ પ્રમાણે તમે પણ નાખી શકો. તો જો એ આપણે જે કંઈ ખાંડનું પાણી થાય એ થોડી વાર બળી જવા દઈશું. તો જો મિત્રો આપણે પોપિયાનો હલવો બનીને તૈયાર થવા આવ્યો છે મિત્રો. હવે ચાલુ કેમ કે આપણે આમાં પાણી કંઈ રહ્યું નથી. તો મિત્રો આપણે જો પોપિયાનો હલવો બનાવવાની રીત તમને કેવી લાગી એ મિત્રો અમને કોમેન્ટમાં કહેજો. કેમ તો જો હવે આપણે હલવો થઈ ગયો છે પોપિયાનો તૈયાર. તો હવે જો એમાં ફ્લાવર માટે આપણે થોડોક એલાયચીનો પાવડર નાખશું. બીજું નાખશું આપણે કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ એ આપણે લીધેલ છે અને આપણે ઝીણા નાના નાના ટુકડા કરેલા છે. તો એ જો આપણે એમાં પણ નાખી દઈશું. તો આપણે પોપિયાનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે જો આપણે આ તવી ઉતારી લઈશું. તો જો હાંસીથી મદદથી આપણે તવી ઉતારી લઈશું, આની નીચે આપણે મૂકી દઈશું. તો જો મિત્રો આવો આપણો બન્યો છે પોપિયાનો હલવો. હલવો ઠરી ગયો છે, કિચનમાં લઈ લઈશું.
તો મિત્રો જો આપણે પપૈયાનો હલવો છે તૈયાર, તો તમને જો બતાવું. તો મિત્રો જો આપણે વીડીયો અહીંયા પૂરો કરશું. વીડીયો મિત્રો અમારો પપૈયાનો હલવાનો બનાવવાની રીત તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો, ને વીડીયો તમને સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો ફરીથી મળશું નવા વિડીયોમાં.